નમસ્કાર. અંગ્રેજીમાં પહેલા સ્થાન ઉપર આઈ, વી, યુ અને ધે, આ ચારમાંથી એક, કોઈ પણ એક. પહેલા સ્થાન ઉપર આઈ, વી, યુ અને ધે. જુઓ અને સમજો. અત્યારે જુઓ અને સમજો. શું કર્યું? આ ચારમાંથી કોઈ પણ એક મૂકો, બાજુમાં લખો want, W A N T, T લખ્યો છે. પછી લખો ટુ, એટલે શું બન્યું? I want to. ક્રિયા તરીકે ડ્રિંક લીધું, ડ્રિંક અને ડ્રિંક મુજબ લીધું ટી. તો વાક્ય શું બન્યું? I want to drink tea. હવે આઈનું ગુજરાતી હું અથવા મારે, હકાર વાક્ય જ શીખીએ અત્યારે. તો આઈ સાથે લઈએ હું, ટી એટલે ચા, ડ્રિંક એટલે પીવા, વોન્ટ ટુ ઈચ્છું છું, વોન્ટ ટુ માંગુ છું, હું ચા પીવા માંગુ છું. વધુ ગુજરાતી આ વાપરીએ છીએ. જુઓ, મારે ચા પીવી છે, મારે ચા પીવી છે. હવે જોયા પછી, સમજ્યા પછી હવે આ કામ તમારું, વિચારો, બોલો અને હા, શેર કરવાનું, ફોલો કરવાનું થોડીક અપેક્ષા રાખીશ. એફબીમાં હોય, ઇન્સ્ટામાં તમે જોતા હો યા કે યુટ્યુબમાં જોતા હો, તમારા તરફથી લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબનું કાંઈ પણ તમારા તરફથી થતું હોય કરવા માટે I request. Thank you, have a nice time. જય હિન્દ. અને જો તમારો યોગ્ય મળશે ને સહકાર, તો આમાં આપણે શીખશું આગળના લેવલમાં નકાર. જો તમારો મને મળશે યોગ્ય સહકાર શેર કરવામાં, તો હું આગળના લેવલમાં શીખવાડીશ નકાર પહેલા ગ્રુપમાં. Thank you.